સુરતથી મહત્વના સમાચાર, જ્યાં નવરાત્રીના પ્રથમ દિવસે જ વરસાદનું ગ્રહણ જોવા મળી રહ્યું છે અને સુરતમાં ખોડલધામ સમિતિએ પ્રથમ દિવસના ગરબા મોકૂફ રાખ્યા છે. ભારે વરસાદના કારણે પ્રથમ દિવસના ગરબા મોકૂફ રાખવામાં આવ્યા છે. એન્થમ સર્કલ પાસે આયોજિત થનાર શ્રી ખોડલધામ સમિતિ સુરત પારિવારિક નવરાત્રી ગરબાનો પ્રથમ દિવસ હતો આજે, પરંતુ આ પ્રથમ દિવસે ગરબા મોકૂફ રાખવામાં આવ્યા છે અને પ્રથમ નોરતે જ ગરબામાં વરસાદનું ગ્રહણ જોવા મળી રહ્યું છે. આ સાથે જ આ પ્રકારની પરિસ્થિતિ લિંબાયત ખાતે આવેલા નીલગિરી ગ્રાઉન્ડ ખાતે પણ જોવા મળી. પ્રથમ દિવસના ગરબા મોકૂફ રાખ્યા છે. ભારે વરસાદના કારણે પ્રથમ દિવસના ગરબા મોકૂફ રાખવામાં આવ્યા છે. એન્થમ સર્કલ પાસે આયોજિત થનાર શ્રી ખોડલધામ સમિતિ સુરત પારિવારિક નવરાત્રી ગરબાનો પ્રથમ દિવસ હતો આજે, પરંતુ આ પ્રથમ દિવસે ગરબા મોકૂફ રાખવામાં આવ્યા છે અને પ્રથમ નોરતે જ ગરબામાં વરસાદનું ગ્રહણ જોવા મળી રહ્યું છે. આ સાથે જ આ પ્રકારની પરિસ્થિતિ લિંબાયત ખાતે આવેલા નીલગિરી ગ્રાઉન્ડ ખાતે પણ જોવા મળી.